કેરીના મુરબ્બાની આ રેસીપી નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી સૌને ખૂબ જ ગમશે. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતે જરૂરથી મુરબ્બો બનાવીને ટ્રાય કરજો. સુપર ઇઝી અને ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થાય છે. બધી જ ટિપ્સ અને ટ્રિક્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરીશ. ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં 1 કિલોગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધેલી છે, કાચી છે. એના જગ્યા પર જો તમે આખું વર્ષ સ્ટોર કરવા માટે બનાવતા હોય તો તમે રાજાપુરી કેરી લેજો. એને મેં સરસ રીતે ધોઈ એના છોલતા ઉતારી લીધેલા છે અને આ રીતની મોટા કાણાવાળી છીણી વડે એને છીણી લઈશ. તો જુઓ, મોટા કાણાવાળી છીણી વડે મેં એને છીણી લીધેલું છે. તો હંમેશા છુંદો હોય કે મુરબ્બો હોય, મોટા કાણાવાળી છીણી વડે જ આપણે એનું છીણ પાડવાનું છે. હવે આપણે એનું પરફેક્ટ ખાંડનું માપ લઈશું. તો અહીં તમે કોઈ પણ વાટકી અથવા કપ સેટ કરી શકો છો, એમાં દબાવીને આપણે આ છીણ ભરીશું. તો અહીં જુઓ, એકદમ દબાવીને આ 1 કપ થયો છે, બરાબર? એકદમ કમ્પ્લીટ દબાવીને આપણે ભરવાનું છે આ રીતે છીણ, જેથી આપણને કમ્પ્લીટ આઈડિયા આવે કેટલી ખાંડ લેવાની છે એનું. આમ તો તમને મેઝરમેન્ટ કહું ને તો 1 કિલો કેરીના છીણની સામે 1 કિલો જેટલી ખાંડ જોઈએ, પણ કપથી, કારણ કે આપણે જ્યારે કેરીને છીણીએ છીએ તો ગોટલાનો ભાગ નીકળી જતો હોય છે, એટલે કમ્પ્લીટ મેઝરમેન્ટ માટે આપણે આ રીતે ફોલો કરવું. 2 કપ જેટલું છીણ થયું છે કમ્પ્લીટ ભરીને એમાં મેં મીઠું અને હળદર સ્વાદ પ્રમાણે એડ કરી દીધેલું છે. ખૂબ જ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આને ઢાંકીને આપણે 5થી 7 મિનિટ સુધી મૂકીશું, એટલે આ મીઠા અને હળદરના લીધે કેરીનું પાણી છૂટું થશે, એક રસા જેવું બનશે અને એમાં ચાસણી બહુ ઝડપથી બની જશે. ઢાંકીને મેં 7-1 મિનિટ જેવું મૂકેલું. હવે તમને ખોલીને બતાવું છું તો તમે જોઈ શકો છો, સરસ એવો રસ છૂટો પડ્યો છે. તો હવે આપણે આમાં ખાંડ એડ કરવાના છે. તો આપણે 2 કપ જેટલું છીણ લીધેલું છે, એની સામે 2 કપ આખા અને એક 1/4 કપ, એટલે કે અડધા કપથી ઓછો, બરાબર? એટલું આપણે ખાંડનું મેઝરમેન્ટ રાખવાના છે. તો 2 કપ આખા ભરીને અને એક 1/4 કપ જેટલું, બરાબર? હવે ફ્રેન્ડ્સ, થોડીક થોડીક ખાંડ એડ કરવાની, બધી સાથે નહીં એડ કરી દેવાની અને એને સારી રીતે આ રીતે હલાવતા જવાનું અને બધી ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તો આ પ્રોસેસમાં થોડીક મહેનત છે, તમે ઈચ્છો તો ખાંડનો પાવડર કરીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે પણ ખૂબ સરળતાથી ખાંડ ઓગળી જતી હોય છે. તો આપણે બહુ વધારે ઝંઝટ ના કરવી પડે પીસવાની મિક્સર જારમાં, એટલે આ રીતે તમે કરી લેશો તો પણ કામ બની જશે. તો તમે જોઈ શકો છો, 2 કપ છીણ લીધેલું, એની સામે મેં 2 કપ આખા ભરીને અને ત્રીજા કપમાં 1/4 કપ જેટલું મેં ખાંડનો યુઝ કરેલો છે. હવે જુઓ, આ રીતે એકદમ રસા જેવું થઈ ગયું છે. મેં એને 5થી 7 મિનિટ જેવું આવું હલાવેલું તો આ રીતે રસા જેવું થઈ ગયું છે, બધી ખાંડ ઓગળી ગઈ છે. તો હવે આપણે એને ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું, મીડિયમ ટુ સ્લોની તરફ. આપણે એને બિલકુલ હાઈ નહીં કરીએ અને આ રીતે સતત હલાવતા જઈને આપણે એને એક તારની ચાસણી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે હલાવતા જવાનું અને એને બિલકુલ છોડી નહીં દેવાનું. વચ્ચે કોઈ કામ હોય તમે છોડો તો એકદમ સ્લો ફ્લેમ કરી દેવાની અને ફટાફટ પાછા આવી જવાનું. તો જુઓ, આ રીતે ચાસણી હું ચેક કરી રહેલી છું તો મને હલાવતા લગભગ 12એક મિનિટ જેવું તો થયું છે. અને ચાસણીને થોડીક ઠંડી પડવા દેવાની અને પછી આપણે એને ચેક કરવાની, તો પરફેક્ટ આપણને ખબર પડે કે તાર થાય છે કે નહીં એમાં. તો જુઓ, સાઈડ પર મેં પાછું હલાવતી જાઉં છું અને હવે મેં જે ચાસણી કાઢેલી એને હું ચેક કરીને તમને બતાવું છું. તમે જોઈ શકો છો, એક તાર બને છે ને? અને ત્યાર પછી પણ આપણે થોડી વાર માટે શેકાવા દીધું એટલે પરફેક્ટ એક તાર મળી ગયો છે. તો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે અને હવે ગેસની ફ્લેમને બંધ કર્યા પછી આપણે એમાં 6 જેટલા લવિંગ મેં એડ કરેલા છે. તમને વધારે સ્ટ્રોંગ ફ્લેવર પસંદ હોય તો તમે વધારે પણ યુઝ કરી શકો. અને 3 દાલચીનીના ટુકડા નાખેલા છે, એને આપણે તજ પણ કહીએ છીએ, બરાબર ને? અને 4થી 5 જેટલી ઇલાયચી મેં થોડી ખોલીને એડ કરેલી છે. 12થી 13 કાજુ અને 10થી 12 બદામ એને વચ્ચેથી અને આમ ઊભા પણ ને આડા પણ કટ લગાવીને રેડી કરેલી છે. તમે એના મોટા ટુકડા પણ કરી શકો. આ બધી વસ્તુ આમાં એડ કરેલી છે. તમે ઈચ્છો ને ફ્રેન્ડ્સ તો તજ અને લવિંગનો ભૂકો કરીને પણ એડ કરી શકો છો, પણ મેં એને આખું એડ કર્યું છે, ગરમ મિશ્રણમાં જ એડ કરી દીધેલું છે. અને હવે આને પ્રોપર આપણે ઠંડુ પડવા દઈશું. અત્યારે રસો થોડો પાતળો લાગી રહેલો છે, પણ પ્રોપર ઠંડુ પડશે ને 2-1 કલાકમાં પંખા નીચે, એટલે એકદમ સરસ ઘટ્ટ રસો થઈ જશે. જુઓ, 2 કલાક જેવું થઈ ગયું છે. હું તમને બતાવું, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે અને આ જ રીતનો આપણો મુરબ્બો બનવો જોઈએ. થોડી ઘણી એમાં ચાસણી પણ દેખાવી જોઈએ, કારણ કે આપણે એને સ્ટોર કરીએ તો લાંબા સમય સુધી આપણે એને સ્ટોર કરવું હોય તો થોડી એમાં ચાસણી હોવી જોઈએ અને ખાવામાં પણ એ સરસ લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આને બનાવીને ટ્રાય કરજો. આ મેં રૂટીનમાં ખાવા માટે બનાવેલું છે એટલે મેં તોતાપુરી કેરીનો ઉપયોગ કરેલો છે. તમે આખા વર્ષ માટે બનાવવાના હોય તો ફરી કહું છું, કાચી અને રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરજો અને સેમ મેથડથી બનાવજો, જરૂરથી બહુ સરસ બનીને તૈયાર થશે. ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.